હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઉત્તરાયણ સ્પેશિયલ tal ni sukhadi. આ સુખડીમાં આપણે એક જ ચમચી તે ઘીમાં આપણે sukhdi બનાવી લઈશું અને એકદમ સરળ રીતે કોઈ ગોળનો પાયો લેવાની કે કોઈ ચાસણી લેવાની ઝંઝટ વગર જ આપણે આજે tal ni sukhadi બનાવીશું અને એકદમ બરફી જેવી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા 1 કપ સફેદ તલ લીધા છે. તો તલને આપણે પહેલાં sukhdi માટે શેકી લેવાના છે. તો ઉત્તરાયણ આવી રહી છે તો તલની અવનવી રેસીપીઓ આપણે ઘરમાં બનાવતા જોઈએ છીએ અને આ tal ni sukhadi છે એકદમ સરળ રીતે પોચી અને એકદમ ઓછા ઘીમાં બનીને તૈયાર થશે. તો તલને અત્યારે મેં ગેસ ઉપર પેન રાખી દીધું છે અને પેન ગેસની ફ્લેમ છે એમાં અત્યારે લો ટુ મીડિયમ રાખી છે અને થોડી વાર માટે જેવા તલ ફૂટવા લાગે એવી આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે, કેમ કે તલને આપણે બાળવાના નથી, સફેદ જ રાખવાના છે, એને ખાલી શેકવાના છે. એટલે સતત ચલાવતા રહીશું એટલે જેથી કરીને તલ છે ફૂટશે એટલે એકદમ સફેદ થઈ જશે અને ફટાફટ શેકાઈ જાય છે. તો તમે જોઈ શકો છો તલ છે એને ફૂટી અને કમ્પ્લીટ તૈયાર થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે, એને બાળવાના નથી. એટલે ગેસની ફ્લેમ બિલકુલ લો જ રાખવાની છે, એ ધ્યાન રાખવાનું, નહીંતર તલ છે નીચેથી કાળા થઈ જશે. તો હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય ત્યારબાદ આપણે એને પીસવાના છે. તો tal ni sukhadi છે નાના છોકરાઓ બનાવે ને તો પણ બની જાય એટલી સરળ હું અત્યારે tal ni chikki તમને બતાવીશ, છેલ્લે સુધી ખાસ જોજો. તો હવે તલ ઠંડા થાય એટલે આપણે એને મિક્સર જારની અંદર નાખી દઈશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. જેટલો બને એટલો ફાઇન પાવડર આપણે તૈયાર કરી લેવાનો છે, જેથી કરીને તમે tal ni sukhadi ખાઓ તો તમને લાગશે જ નહીં કે આ tal ni sukhadi છે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો આપણા તલનો પાવડર છે એકદમ સરસ એવો થઈ ગયો છે. તો હવે આ જ પાવડામાં આપણે બીજી રીત કરીશું. તો અહીંયા 1 કપ તલની સામે મેં 1 કપ ગોળ લીધો છે, દેશી. તો ગોળ તમે જે ઘરમાં ખાતા હોય એ ગોળનો ઉપયોગ કરવાનો. મેં અહીંયા દેશી ગોળ લીધો છે 1 કપ, એ પવાલામાં નાખી અને ચાલુ બંધ ચાલુ બંધ કરીને મિક્સરને કરવાનું છે, સીધું સ્ટાર્ટ નથી કરવાનું, ઓપોઝિટ સાઈડ ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું છે પલ્સમાં. ત્યાર પછી હું તમને બતાવું છું કે જો તમે ગોળ છે એકદમ સરસ તલની સાથે મિક્સ થઈ ગયો છે. તો પાયો લેવાની કોઈ ઝંઝટ વગર આપણે બનાવીશું. અહીંયા મેં 1 ચમચી ગાયનું ઘી છે, દેશી ઘી ઘરમાં આપણે વાપરતા હોઈએ એ જ લીધું છે. એક જ ચમચી તેલમાં આપણે આજે sukhdi બનીને તૈયાર થઈ જશે. તો એની અંદર આપણે જે ગોળ અને તલની બનાવેલી પેસ્ટ રાખી છે એ નાખી દઈશું, પાવડર બનાવ્યો એ.
અને અત્યારે ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે, કેમ કે હાઈ ફ્લેમ હોય તો ફટાફટ બળી જાય. એટલે ગેસની ફ્લેમ લો રાખી અને સતત આપણે ચલાવતા રહીશું. જેમ ગરમ થશે મિશ્રણ એમ ઠંડુ ઢીલું થતું જશે, કારણ કે ગોળ છે એટલે થોડો પીગળશે. પરંતુ બહુ આપણે એને ગરમ કરવાનું નથી. હું તમને બતાવીશ કે થોડી વારમાં જ આપણો ગોળ છે એ પીગળવા લાગશે અને જો ગાંઠા જણાય તો ચમચાની મદદથી તોડી નાખવા. તો આપણે થોડી વાર માટે સતત ચલાવતા રહીશું એટલે ગોળ તરત ઢીલો થવા લાગશે, એટલે મિશ્રણ આપણું છે એ ઢીલું પડતું જશે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે કરીને ઘણું ઢીલું મિશ્રણ થઈ ગયું છે. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, વધારે પડતું નથી રાખવાનું, નકર તમારી sukhdi છે એ તણાઈ જશે, પોચી નહીં બને. તો અત્યારે ગેસની ફ્લેમ આટલું ઢીલું જણાય એટલે બંધ જ કરી દેવાની છે. એમાંથી તમને ફ્લેમમાં સુગંધ પણ સરસ આવશે ગોળના પાયાની, ઘીની. હવે ગેસ બંધ કરી અને મેં સાઈડમાં લઈ લીધું છે અને અહીંયા મેં ટ્રે છે એને ગ્રીસ કરી લઈશું ઘીથી, જેથી કરીને ઢેફલી છે નીચે ચોટે નહીં આપણી. તો હવે આપણે એની અંદર ઢાળી દેવાનું છે મિશ્રણ, ફટાફટ કરવાનું છે, કેમ કે જો વધારે ઠંડુ થઈ જશે તો એ સારી રીતે આપણે જે પાડીશું તલની બરફી એ નહીં પડે. એટલે મિશ્રણ ફટાફટ ટ્રેની અંદર નાખી અને દબાવી દઈશું. તો વધારે પડતું ગેસ ઉપર ના રહી જાય એનું પણ ખાસ ધ્યાન રાખવું, નહીંતર ગોળ ગોળ ટુકડા થઈ જશે પણ બરફી બનશે નહીં. તો હવે વાટકીમાં તેલ નીચે તેલ લગાવી ગ્રીસ કરી અને આપણે સારી રીતે દબાવી દઈશું. તો એકદમ સરસ મેં દબાવી અને તૈયાર કરી લીધું છે. ઉપર હવે અહીંયા હું ગાર્નિશિંગ કરું છું પિસ્તાથી. બિલકુલ ઓપ્શનલ છે, તમને ડ્રાયફ્રૂટ કોઈ પણ હોય તમારે કરવું હોય તો કરી શકો, નહીંતર એમનેમ પણ સારી લાગે છે. તો મેં પિસ્તાથી ગાર્નિશિંગ કરી દીધું છે અને આપણે થોડી ઠંડી થાય ત્યાં જ, ગરમ હોય એટલી વારમાં જ ફટાફટ કટિંગ કરી દેવાનું. મારે થોડોક સમય લાગી ગયો હતો તો થોડીક વાર લાગતા આપણે કટિંગ કરવામાં થોડીક તકલીફ થઈ જાય છે. તો આ બરફીને ઠંડી થતાં પણ બિલકુલ સમય નથી લાગતો, ઢાળો એવી ફટાફટ જામી જાય છે અને શિયાળાની ઠંડી એટલે વાર જ ન લાગે, ફટાફટ થઈ જાય. તો મારે અડધો કલાક જેવો સમય મેં જવા દીધો એટલા માટેથી વધારે પડતી ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એને કટિંગ કરી લઈશું. જો ગરમ ગરમ તમારે સરસ કટિંગ થઈ ગયું હોય તો વાર નહીં લાગે, પરંતુ મારે થોડોક સમય લાગી ગયો એટલે વધારે થોડીક હાર્ડ થઈ જાય, કેમ કે ઘી છે તો જામી જવાનું અને ફૂલ ઠંડી છે અત્યારે. તો હવે આપણે બરફીને તમારે જે શેપમાં, જે નાના મોટા પીસમાં જોઈએ એ પ્રમાણે કટિંગ કરી લેવાનું છે. તો હું તમને એક ટુકડો કાઢીને પણ બતાવું છું કે એકદમ પોચી બનશે, ફટાફટ તમારા મોઢામાં નાખશો ને તો ઓગળી જશે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. અને ખૂબ જ ઓછા સમયમાં, ઓછા તેલમાં 5થી 6 મિનિટમાં આ બરફી બનીને રેડી થઈ જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવી બને છે. અને જો તમને માવો કે દૂધનો પાવડર નાખવો હોય તો પણ તમે આમાં નાખી શકો છો, એનાથી પણ ટેસ્ટ સારો એવો આવે છે, બરફી જેવી જ બનીને તૈયાર થાય છે.
તો તૈયાર છે આપણી tal ni sukhdi instant અને બિલકુલ સમય ન લાગે એવી રીતે, ન પાયો લેવાની ઝંઝટ કે ન જાજુ ઘી, અને એકદમ પોચી રૂ જેવી બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવો કે મારી tal ni sukhdi તમને કેવી લાગી છે. તો ઉત્તરાયણ ઉપર આપણા દરેકના ઘરમાં નવી રેસીપીઓ બનતી જ હોય છે, તો આ રીતે બનાવશો તો દાંત વગરના હશે એ પણ ખાઈ શકશે એવી સરસ tal ni sukhdi બનીને તૈયાર થાય છે અને ઓછા ઘીમાં પણ બને છે અને એ શિયાળાની સિઝનમાં ખૂબ જ સારી ખાવામાં. તો આપણી તૈયાર છે tal ni sukhdi.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.